ત્રણેય બેન ભાટું એક એક ડીશ લાવ્યા. આ બનાવે છો, મને કાંઈ આવડ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં બધાને. જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો હું મજામાં છું ને. આવી ગઈ છે સરસ મજાની પાછા બે પોટલા આવી ગયા, સાડી આવી ગઈ છે આપણે મસ્તની. અને મેં સવારમાં કામ કરી દીધું, ખીચડી મૂકી દીધી જો. એટલે સવાર એટલે 11 વાગી ગયા છે, ખીચડી મૂકી દીધી છે મેં. વિડીયો કોલ નથી આવ્યો. લીલા કલર ના કહેવાય, પીળો કલર છે. કેવો?
મમ્મી.
હા.
પીળા કલરની છે.
પીળા કલરની સાડી છે. આ બુટાને આઉટિંગ કરવાનું છે. બુટા દેખાય છે કે આ બુટાને આઉટિંગ કરવાનું છે આપણે.
બુટા છે એના.
બુટા છે, હા, બુટામાં આઉટિંગ કરવાનું છે.
મમ્મી, આ આની
એ બે ને બુટા છે, બે બુટામાં આઉટિંગ કરી નાખવાનું છે આપણે.
બે બુટા છે, બુટા.
હે?
બે બુટા છે.
બે બુટા છે ને?
હા.
હા, તો આગળ હું બનાવવા માંડું ફટાફટ, રસોઈ બનાવી નાખું પછી કા. હજી એમાં સેમ્પલ ન થાય કા.
મમ્મી, મારા પપ્પા દેવતી કરતી હતી ને.
આજ તો નરેશ દેવાબત્તી અટાણ સુધી હોય કાંઈ જતો ખરા થઈ ગયા માતાજીના. ફેમિલી, આ છે ને રિયલ અમારા મઠનો જ ફોટો છે હો. અહીંયા છે ને મોટા મઠનો ફોટો છે, જા ખેતર પાળીનો મઠ છે. અને આ છે ને મોટા મઠનો છે આવડો, આ મોટો મઠ છે અને આમાં ખેતર પાળી મેલડીમાંનું.
મમ્મી.
લાવ બાપા સીતારામ.
બાપા સીતારામ છે.
અમરદા બાપુ છે, અમરદા બાપુ કહેવાય. શું કહેવાય? અમરદા બાપુનું કેલેન્ડર છે.
પૂરા દાદા છે. મમ્મી, મારે દેવતી કહું.
દીવાબત્તી કરવા લ્યો હવે. ખુશીને નકરા દીવાબત્તી દીવાબત્તી જ કરવા. હાલો કામ કરવા માંડો. કેળા 20ના આવે. હા, હે હાલો કેળા લઈ લીધા છે કા નિખિલ? તમે બધા એમ થતું છે આ લોકો નકરા કેળા ખાય છે. નિખિલને બહુ ભાવે કા નિખિલ? ભાવે ને? હાલો ફટાફટ મસ્ત ના લઈ લેવાના. આવી જાઓ, કામકાજ ચાલુ છે. વાહ, બધા કામ કરે છે ફેમિલી. બર્તનનું કામ ચાલુ છે ને રવિવારી ઓછી ભરાય છે. હા, ઓછી ભરાય ને રવિવારી, બહુ કઈ ખાસ નથી ભરાતી. ચાલુ જ છે જો કામ. કાલના વીડિયો બતાવ્યું હતું ને તો આ પાર્ટી જો કેવી કરી નાખી, ફૂલ ઘેરો છે ને કે નાના નાના. કાંઈ હાલો ઘરે જ આવી. ખુશી બેન વાટ જોઈ રહ્યા છે. હા, શું આવતા હોય ખાંડવા મીડા છે?
લસણ, આદુ લસણ.
લસણ ખાંડવાના, આદુ લસણનો પેસ્ટ છે, પછી કાંદા છે અને અહીંયા ભાત મૂકી દીધા છે. ફુલાવ બનાવવાના છે કા? બનાવવાના છે ને? હાલો આ બનાવે છે, મને કાંઈ આવડતું નથી ફુલાવ બનાવતા, કેમ બનાવાય અને શીખાય નહીં, નકર છે ને આ તો વારો પડી જાય બનાવવાનો.
પુલાવ ભાત.
એટલે મારે કાંઈ હા, આપણે કાંઈ શીખવાનું નથી થતું, આને જ બનાવવાનું છે.
એટલે શીખતા નથી તમે.
હા, મેં છે ને હાડી બનાવતી હતી, જો આ બધી મેં હાડી બનાવી ને તો આ જો લસણ ફોલ નાખ્યું, ખાંડી નાખ્યું, આ બધું મસાલો ને એવું બધું મૂકી દીધું છે, ભાત ને એવું. હા,
હમ.
કાંઈ નહીં, હાલો કેવા બનાવે જોઈ ખાઈ ખબર પડે હવે કેવા બનાવે છે મેડમ.
સુપર, એકદમ મસ્ત બને.
હે, મસ્ત બનાવશે તો તમારા ને તમારા વખાણ, તમારા ને તમારા વખાણ કરો તમે.
આવી જાવ ખાવા હોય. હા, બહુ આ મારી કરતા બીજા બહુ વખાણ કરે કે તમે એ કે પુલાવ બનાવો છો, એ કે બહુ મસ્તીના બનાવો છો, એ કે હા.
છે.
દેહમાં ક્યાં તો દેહમાં કેટલા જણા બનાવડાવ્યા.
હે, એટલે મેં યાર કાંઈ બનાવડાવે, આપણે કાંઈ નથી કરવા. હાલો, એ ભલે બનાવતો ને આપણે જવાનું છે અંદર. અને છોકરા આમ જો થોડા ધોડ. હાય, જો હા ભાઈ આરામ કર. હાય ભવાની કેમ જા? હે વે જા. જો વિડીયો નો ઉતારો. હાડી બની ગઈ છે આપણે મસ્ત ની, ના બાકી છે. અને ખુશીને ફોન જોવો તો રોવે છે કા. હારો ફોન દેવાનો છે ખુશીને. ખુશીને ફોન દો એટલે ખુશી બેને હુઈ જાય કા બેન? હુઈ જાય છે ને ખુશીને હુઈ જાવ. ચાલો તો કાંઈ નહીં, હુરાઈ દેવી આપણે એને ને પછી આગળ આગળ મળવી વિડીયોમાં. ને મારી ચેનલ અને ટીવી સારું છે, સિરિયલ જોશું. એ મહાબતે અને ઠંડી લાગે છે બધાની એમ કે છે. તો હાલો ને કોટ પહેરી લઉં. સાંજે છે ને હું કોટ પહેરીને હું, નકર મને ટાઈટ વાય કે નહીં, એટલે એક જ ગોદડું ઓઢ્યું હોય. દેહ જેવી ટાઈટ નથી વાતી અહીંયા. દેહમાં તો નરેશ કહેતા હતા બહુ ટાઈટ છે, દેહમાં તો ટાઈટ તો છે ફેમિલી એમ કહેતા હતા. તો કાંઈ નહીં, હાલો ભલે વાંધો નહીં. કાંઈ નહીં, વીએ જશે ને પડી ગયું હવાર એન્ડ બાકી હતો, કારણ કે છોકરા એટલી રાડ નાખતા હતા ને એટલે એન્ડ લેવાનો નહીં. અને તમને ખબર છે ને એ આવે ત્યારે છોકરા આ મારા અને એના બેના રાડું નાખતા હોય, રમતા હોય, એટલે કાંઈ વિડીયોનું એન્ડ લેવાનું, શૂટ ન થયું. અને બીજા નંબરમાં એ લોકોએ ફુલાવ બનાવ્યા પણ એનું શૂટ ન કરી શકી, કારણ કે મારે થોડીક હાડી દેવાની હતી, બધી હાડી ઉતારવાની હતી ને પછી હાડી તો મેં અટાણ સવારે જ બનાવી છે. અને એ બધી હાડી મેં નીચે ઉતારીને એવું કર્યું ને ત્યાં એ લોકોએ જમી લીધું. અને મારા હાટું છે ને આવું કંઈક લાવ્યા છે, એટલે મારા હાટું નહીં, તેની છોકરા હાટું. ઉભી વી જઈએ આ બાજુ વીએ ઘડી. જો એક કાર્તિક હાટું હાલે, એક ખુશાલી હાટું, નિખિલ હાટું, તૈણી બેન હાટું એક એક ડીશ લાવ્યા. હાલે એ કે તૈણી બેન હાટું ડીશ લાવ્યો છે, એટલે તૈણીને આમાં ખાવાનું છે કા?
આ નીકળવાની છે.
હા, એ નિખિલભાઈની છે. ખુશી એમ કે નિખિલભાઈની છે એમ. તો તૈણી ભારું હાટું મસ્તની જો ડીશું લાવ્યા છે એ. અને હે
દોડા જાય. દોડા જાય.
ઢોળાઈ જાય ન ઢોળાય, આપણે ચમચી મસ્ત ચમચીમાં ખાવાનું. હો, પાવભાજી બનાવવાની, મંચુરિયન, વઘારિયા ભાત. ખુશી મંચુરિયન બહુ ભાવે કા ખુશી? તો કાંઈ નહીં, હાલો ફેમિલી, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.